વિસનગર શહેરના ટાવર બજારમાં આવેલી પારેખપોળ ખાતે આવેલા તૃતીય પીઠાધીશ્વર પૂજ્ય પાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કાંકરોલી નરેશ પ્રેરિત તૃતીય પીઠ કાંકરોલી અંતર્ગત દ્વારકાધીશ મંદિર હિંડોળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અષાઢ વદ એકમ તારીખ 22/7/2024થી શ્રાવણ વદ બીજ તારીખ 21/8/2024 સુધી વિવિધ મનોરથોનું આયોજન શહેરના વૈષ્ણવો દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 27/7/2024ના રોજ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વૈષ્ણવોને આશીર્વચન માટે પધાર્યા હતા અને તેમના દર્શનનો લાભ શહેરના વૈષ્ણવોએ લીધો હતો. જેઓ પારેખપોળના દ્વારકાધીશ મંદિર ખાતે પહોંચીને હિંડોળા મહોત્સવમાં પધારીને ભગવાન દ્વારકાધીશના હિંડોળા ઝુલાવતા સૌ વૈષ્ણવ ભાઈ બહેનોમાં ભારે ઉત્સાહ સાથે આનંદ જોવા મળ્યો હતો. ત્યારબાદ તેમણે ભગવાન શ્રી દ્વારકાધીશની આરતી ઉતારી હતી અને સૌ વૈષ્ણવોને આશીર્વચન આપ્યા હતા. આ અંગે તેમણે visnagar ke news ચેનલ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે,
કૃષ્ણમ વંદે જગતગુરુ, જય દ્વારિકાધીશ. સનાતન હિન્દુ ધર્મના વિશિષ્ટ પર્વરૂપી ગુરુ પૂર્ણિમા અને શ્રાવણ મહિનાના આ મહત્વપૂર્ણ દિવસે સમગ્ર ઉત્તર ગુજરાતની અંદરનો એક પ્રવાસ, અનેક ઠાકોરજીઓને લાડ લડાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વડનગર, વિસનગરનો કાર્યક્રમ આજે બહુ જ ધામધૂમ અને આનંદ સંપન્ન થયો છે. આવતીકાલે પાટણનો કાર્યક્રમ છે, ત્યાર પછી મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર ઇત્યાદિ બધા જ કાર્યક્રમો આગળથી આગળ ચાલવાના છે. આ સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન પ્રભુના વિગ્રહને ઝુલાવવાનું સદભાગ્ય એ પ્રાપ્ત થાય એ હેતુથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન દરેક ભક્તને, દરેક વૈષ્ણવને, દરેક જીવને ખૂબ ખૂબ શુભકામના અને મંગલ કામના પાઠવું છું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.